હમ આ જગ્યા છે નવી તલાવ. રાતે ફૂલ લાઇટો હતી. બગીચો, દાડાનો વ્યૂ છે, રાતનો વ્યૂ મેં તમને બતાવી નાખ્યો. તો શું જો ખાલી. તો ગાઈસ, કેમ છો બધા? જો વો અમારી આજ ખાલી લોકેશન જુઓ, ખાલી તમે ખાલી લોકેશન જુઓ, ખાલી આમ ફૂલ જુઓ, જગ્યા જુઓ તમે, ખાલી લોકેશન જુઓ. અમારા શૈલેષભાઈ આ બાજુ જાય. ચલો મળીએ. અમારા શૈલેષભાઈ ફોટા પડાવવાનું, અમારા શૈલેષભાઈ ફોટા પડાવવાનું કે ફૂલ જુઓ, ખાલી ફૂલની વેરાયટી જુઓ, ડેકોરેશન બતાવું ખાલી. નાઇટનું મેં પણ બતાવ્યું હતું, બધા દિવસનું પણ જુઓ. હા, ફૂલ જુઓ ખાલી. આ ચેતવણી જુઓ, જો બધું ચેતવણી સાથે છે. હમ પડાવશું ફોટા આવે. જો અમન થયો જઈ રહ્યા આગળ જગ્યા જો. અમે આ બાજુ જઈએ પાછા ફોટા પાડવા. હેલો ગાઈસ, જુઓ ખાલી. અરે સોફા, સોફામાં તમે ફોટા પડાવશો થોડીક વાર, તમે થોડાક બ્લોગમાં બન્યા રહેજો.
ચલો હેલો ગાઈસ, જુઓ ખાલી જગ્યા જુઓ, મસ્ત હે ને. અને હું આવી ગયો સોફામાં તો બેસી ગયો હું, મસ્ત સોફા હે અહીંયા કન. અને શૈલેષ કુમાર જ્યાં હતા પાણી પીવા, ઝરણા બંધ કરી નાખ્યા હે.
પાણી પીવા ગયો તો
અને જો અમે પાડશો થોડીક વાર ફોટા, અમે પાડશો ફોટા થોડીક વાર. પહેલા ફોટા પાડશો ને?
હવે ફોટા કાઢવાના હજુ બસો ત્રણસો ફોટા.
ચાય ભાઈ પીણી, હાલો ચાય પીતા. ચલો અમે ચાય પીતા હોય થોડીક વાર, કેમ કે ચાય તો આપણને પીવા મળશે જ. ફૂલ જગ્યાના વ્યૂ છે. જો આમાં તો ચીકુ આયા, ચીકુ. ચલો આ બાજુ બતાવીએ મસ્ત. શૈલા ચલો આ થઈ ચલો ત્યાં પર હું ફોટો પડાવવાનો કેવી રીતે, આવી રીતે ફોટો પડાવવાનો અહીંયા.
કટતું લઈ
કુંડ જોવો ખાલી,
સમુદ્ર.
તો ખાલી અહીંયાથી કુંડ જોવો.
નીચે જઈએ. અહીં કરો એટલે હું કટ. આપણે નીકળી ગયા છીએ બહાર અને હવે જવાનું છે આ બાજુ છે અંદર. બંધ કરી નાખ્યું. ચલો, આ બાજુ થઈ જઈશું. એક અમારા ગામનો ભાઈ બેઠો છે. ભાઈ હાય. ચરણો બંધ અંદર. જાશું આપણે આ બાજુ. ચલો, જુઓ તમે ખાલી જગ્યા જો, જગ્યા કસમ તમને એક નંબર લાગી હશે. ચલો, આ બાજુ જઈએ. ચલો, કુંડ બાજુ જઈએ હવે. અંદર હા, જો ખાલી તમે ફોટા પડાય હોય એવા આવે ને. ખાલી ફૂલની વેરાયટી જુઓ. હમ બસ. આ ફૂલ જો ગુલાબ જેવું લાગે એટલે ચાનું છે બની. ચલો, આ બાજુ વડ જોવા બાજુ. ચલો, આ બાજુ. હા, કેમ બાકી ફૂલ જો. હા હા, કટ કરી જો ખાલી તમે નીચે જો, ખાલી નીચે પથ્થરનું કેવું કામ કર્યું તમે ખાલી જો. એકદમ ડિઝાઇન એવું મસ્ત બનાવી છે. આ બાજુ સીડી જુઓ ખાલી. જો, કૃષ્ણ કાનુડા મુરલીવાળા, મુરલીવાળા એમ છો મુરલીવાળા, મુરલીવાળા હાઉસ આપણા કાનુડા. ખાલી જોઈ શકો તમે ખાલી વ્યૂ. આ બાજુ ચાલો, તમારે પથ્થરની ખાલી કામ.
જો ખાલી પાણી કેટલું ચોખ્ખું છે એકદમ, કેમ કે આની બહુ દેખ દેખ રાખવામાં આવે છે. આમાં કોઈને ઉતરવાની મનાઈ, સખ્ત મનાઈ છે. જો ખાલી. અને વચ્ચે ફુવારા છે, રાતે ચાલુ હતા, અત્યારે નથી. અહીંયા જો બે વાટી મસ્ત ખુરશીઓ બનાવેલી છે. અહીંયાથી અમે જાશું નીચે, કેમ કે બાજુ લેડીઝ છે એટલે બધા અમારે જવાનું છે ઉવા કને, તમને થોડો ડાયરેક્ટ ઉવા કને જ મળીએ. જો ખાલી બધા ફૂલડા જો ખાલી કેવા વાયલા લાઈન છે. જો આપણે બતાવીએ તમને ખાલી ખાલી લાઈન સર જો બ્લોગ એન્ડ બ્લોગ. અમારે ધ્રુવ આવે, ધ્રુવ ધ્રુવ આવે. આ બધી આખી કહેવાય ને કે જો ખાલી આ વસ્તુ બનાવેલી છે, ગોશાળા દુધઈ ટેકરી બોર એ નામની બધી વસ્તુ. આમ કહેવાય કે આ કુંડ બનાવેલું. જો ખાલી અહીંયા આમાં ચાં શું કેટલું ઊંડું છે છે તો ખરું થોડુંક પાણી, અને એટલું ખાસ આમ કહેવાય ને કે આમ જો ખાલી આમ અને બનાવેલી છે સાયું. અને તમે ખાલી જગ્યા જોઈ શકો ખાલી આમ બહુ જ મસ્ત આમ. અને આમ અને ગેટ બેટ આમ બધું અને જવાય ને હા ગયા અંદર બધું આમ કહેવાય ને કે દેશી ગામડાનું આમ કામ કરેલું છે જોરદાર રીતે બધું. જો અને હું પણ મંદા આવી ગયો બારે. અને આમ આ બાજુ કાંક છે, જરાક જોતા આવીએ શું છે આ બાજુ. શું આ બાજુ પાણી ચાલુ છે, પાછળ જગ્યા એવી કાંઈ છે નહીં.
उधर से पानी आ रहा है।
इधर से पानी आ रहा है, किसका पानी है?
પણ કાંઈ નથી, અમે જઈએ હવે. બોટ જોવા તો ઓલી બાજુ જવું પડે, પણ બોટ જોવા એ તમે તમે બોટ ખાલી તમને બતાવું. દેખો હવે બોટ બતાવું. હવે એ બોટ હે, એ બોટ છે. તો અહીંયાથી જઈશું આપણે ઉપર. જો ગાઈસ, અહીંયા કના તો હવન તમે જોઈ શકો. અને મેં એના ફૂલ ખાલી જુઓ, ફૂલ ડેકોરેશન અહીંયા કન કહેવાય કે. અને અહીંયા કના તો પ્રોગ્રામ આ બાજુ આ બાજુ જોઈ શકો તમે, એકદમ જોરદાર રીતે. આ નાઇટનું તો મેં તમને બતાવ્યું જ હતું, પણ આ દિવસનું ખાલી તમે જુઓ ડેકોરેશન એકદમ છૂટી ગયું બધું. અને મેળો હતો પણ પૂરું થઈ ગયું બધું ઘણું ખરું. તો વધુ એક ગાડું છે ખાલી.